કેમ છો મિત્રો? તો તમને અમારા પાછા એક નવા બ્લોગમાં તમારું ખૂબ સ્વાગત છે. અમે હું ને કિંજો અમે ફરવા જઈ રહ્યા છે મનાલી. તો મારો ખાસ મિત્ર કરણ અમને મૂકવા આવ્યો છે સુરત એરપોર્ટ, તો એનો ખૂબ ખૂબ આભાર. સર કરણ, શું કહેશે અમારા માટે ભાઈ? તો
Happy journey.
Thank you ભાઈ.
ફરો ને મજા કરો.
Thank you.
હા કિંજુ, તો શું કહેશે આ બાબતે?
બસ આજે હું બહુ જ એક્સાઇટેડ છું, તો હવે જઈએ પછી આગળ.
ઓકે.
હા, બાય બાય કરતો વિડીયો.
આ અમારું સુરતનું ઇન્ટરનેશનલ એરપોર્ટ.
હવાઈ અડ્ડા.
ભાઈ, thank you ભાઈ. કઈ કહેશે?
બસ, take care, happy journey.
Thank you ભાઈ. હા હા, સુરત એરપોર્ટ. હા કિંજુ, એક ખૂબ જ બધું સામાન લઈ જાય, જાણે ત્યાં મનાલીમાં જઈને રહેવાની એવી રીતે. આ જીતેનભાઈ અને ભાભી મળ્યા છે. બસ આ ચેકિનમાં ઊભા છે. આ ચેકિન છે. સુરત એરપોર્ટ પર આવ્યા અને એમ તો ઓળખતી નતા, પણ આ ચાંદની હાઈ કરી દે.
હાય. આધાર કાર્ડ કોણ છે?
તો એના મારો સામાન જઈ રહ્યો છે લોડ થવા. મિત્રો, તમે હેન્ડબેગ ચેક કરાવો ત્યારે, ફર્સ્ટ ટાઈમ ફ્લાઇટમાં આવો ત્યારે તમારા વોલેટ, પર્સ, ઇલેક્ટ્રિક વસ્તુ, તમામ વસ્તુ તમારે કાઢી મૂકવું પડશે, તો ચેકિંગ કરાવવું પડશે. આ સુરત નવનવેલા એરપોર્ટનો નજારો ખૂબ જ સરસ બનાવ્યું છે. આપણે તો પહેલી વાર આવ્યા છે. જોરદાર અને મસ્ત વ્યૂ. એરપોર્ટનું પ્રોટોટાઇપ વ્યૂ. આ રીતનું એરપોર્ટ છે સુરતનું. ડિઝાઇન જોરદાર.
Back side view. આ કિંજુને બહુ ઉતાવળ ફ્લાઇટમાં બેસવાની, તો બહુ જોરમાં જાય. ધીમે જા કિંજુ, તારો જ નંબર છે. તો પ્લેનને સીલ કરી રહ્યા છે મિત્રો. કિંજુ, ફાઇનલી આપણે પ્લેનમાં બેસી ગયા. કેવું લાગે છે તને?
મને બહુ જ ગમે છે, હું બહુ જ એક્સાઇટેડ છું.
વિમાનમાં બહુ ધુમાડા નીકળે છે ભાઈ, કઈ થયું છે કે શું આપવામાં આવે આવું કંઈક છે.
તો કિંજુ, કેવી મજા આવી રહી છે ફ્લાઇટમાં બેસવાની?
બહુ મજા આવે છે, બહુ મજા આવે છે.
હું જેવું થાય?
હવા ઓછી થઈ ગયેલી છે હવે, કાન બધા બંધ થઈ ગયા.
મિત્ર, સુરતથી જયપુરના સફરમાં જ કિંજુ તો ઊંઘી ગઈ, થાકી ગઈ એવું લાગે છે.
જયપુર એરપોર્ટ પર ઉતરી ગયા. આ ઇન્ડિગોની ફ્લાઇટ. જયપુર પહોંચી ગયા અને અમને આ બસ લેવા માટે આવી છે. ફૂલ એસી લોડેડ. બહુ જ ગરમી છે જયપુરમાં. આ જયપુરનું એરપોર્ટ તમે જોઈ શકો છો. અમે આવ્યા એ ફ્લાઇટ. આ સુરતની સિટી બસ જેવી જ બસ આપણી.
આ જયપુર એરપોર્ટનો કંઈક નજારો મસ્ત સારી રીતે એકદમ આવી ગયા. જયપુર એરપોર્ટમાં શોપિંગ કરવા માટે, ફરવા માટે કંઈ પણ બધું જ તમને મળી જશે અહીંયા. આવો, શોપિંગ કરો, કંઈ પણ વોટ એવર.
હવે જયપુર આવી ગયા હતા. જયપુરથી હવે કનેક્ટિંગ ટુ ચંદીગઢની ફ્લાઇટ છે, જે આઠ વાગીને છે. તો હવે જોઈએ કેટલી વાર લાગે છે, કેટલી વારમાં પહોંચાડે છે ચંદીગઢ. હવે પહોંચીશું, આગળનો વ્લોગ તમને બતાવીશું. આ કિંજુ, ચેતનભાઈ લોકો પાછળ બેઠા છે અહીંયા. ઓકે, તો પછી મળીશું.
જયપુર એરપોર્ટ, અમારી જયપુર ટુ ચંડીગઢની ફ્લાઇટ ઇન્ડિગો. આપણે જે જોઈએ રાતે લાઇટ ઝબક ઝબક થાય આવી રહ્યા.
આ કટ થઈ ગયો પાછો, પાછો જ કટ થઈ ગયો મારાથી. પાછો ઉચક, પાછો ઉચક.
હું કરવાના
કિંજો, આ ટુ બાય ટુ ફ્લાઇટમાં બેઠા તને શું જેવું લાગે?
રિક્ષામાં બેઠી એવું લાગે.
કેમ એવું? અરે બોલતા
ઊંઘ આવે.
બોલ લે. થાકી ગયેલી છે બિચારી, બોલાતું નથી.
આ ચંદીગઢ એરપોર્ટ પર પહોંચી ગયા છે અમે મસ્ત એકદમ સારી રીતે. આ અમારું ફ્લાઇટ. હા, કિંજો આવતી છે. બહુ તાવડ, બહુ તાવડ, બહુ તાવડ.
હા, બહુ આવે. હવે હવે જલ્દી બહુ જ મજા આવે.
કેવી મજા આવી ટુ બાય ટુમાં?
ચંદીગઢ એરપોર્ટ. આ ઇલેક્ટ્રિક બીવાયડી ઇલેક્ટ્રિક છે, જોરદાર.
કઈ ગાડી કહેવાય?
હા,
ગાંધીનગર.
પંજાબમાં હવે ગાડી મોડિફિકેશન તો જોવા મળે છે.
એમની આ ગાડી લે તો ગાંધીનગર.
Chandigarh hotel diamond inn. આ હોટલ ડાયમંડ ઇન.